હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો આપણે સુદર્શન સેતુ ઉપર ઊભા છીએ. આપણે અહીંથી હવે આપણે બેટ દ્વારકા જવાનું છે અને અહીંના બધા અલગ અલગ નજારા જોવાના છે, તો ચેનલમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે વિડીયોમાં. તો ચાલો મિત્રો, આપણે જઈએ. મિત્રો, તમે જોઈ શકો છો આપણે સુદર્શન સેતુ ઉપર આપણે ઊભા છીએ. જોઈ શકો છો એનો વ્યૂ આવો આવી રહ્યો છે. સામે સ્વર્ગ દેખાય તે બેટ દ્વારકા છે, ત્યાં જવાનું છે. અને તમે આ બધું જોઈ શકો છો સુદર્શન સેતુ. તમે જોઈ શકો છો આ સુદર્શન સેતુ છે. બેટ દ્વારકામાં જવા માટેનો રસ્તો છે. આ પુલ બનાવવામાં હમણાં જ આવ્યો છે, જોઈ શકો છો. આ બધા સેલ્ફી ફોટો પાડી રહ્યા છે, ફોટોગ્રાફી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો વિશાળ. જોઈ શકો છો થોડું થોડું ઘણું કામ હાલે છે ઉપર, તમે જોઈ શકો છો મિત્રો. અને આ બધું તમે જોઈ શકો છો, કોકને એમ લાગે કે બોલ ફિટ કર્યા છે. દરિયો. હવે હું તમને આ બાજુનો વ્યૂ દેખાડીશ. મિત્રો, તમે જોઈ શકો છો આ બેટ દ્વારકાનો દરિયો છે. તમે સામે દેખાય ટાંકા સાઈડ, ત્યાંથી પેલા હોડીઓ આવતી હતી અને હોડીઓથી લઈને આ બાજુ આવતા. આ બાજુ બેટ દ્વારકા છે, તમે જોઈ શકો છો. આ બાજુ તમે જોઈ શકો છો, ત્યાં તમે બધા પૂગી જતા બેટ દ્વારકા. જોઈ શકો છો સરસ મજાનો પુલ છે, સુદર્શન સેતુ નામે સરસ મજાનું આપવામાં આવ્યું છે. જોરદાર વ્યૂ આવી રહ્યો છે અહીંથી, તમે લોકેશન જ અલગ છે અહીંથી.
આ બધા છે ફોટોસ પાડી રહ્યા છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો આપણે સુદર્શન સેતુ ઉપર છીએ અને આપણે ધીમે ધીમે હવે જઈએ છીએ બેટ દ્વારકા તરફ. અહીંનો વ્યૂ જુઓ, એકદમ લુકેજ આવે છે વ્યૂ, સુપર ડુપર. તમે સામે સામે મિત્રો તમે જોવો ને તો એકદમ લુક મસ્તીનો આવે છે કે શેના હિસાબે મોરનો પીસ છે ને એના હિસાબે એકદમ સરસ મજાનો લુક આવે છે પુલનો. આ બાજુ તમે જોઈ શકો છો દરિયો, સરસ મજાનો દરિયો પણ છે. આપણે તમે જોઈ શકો છો અલગ અલગ પણ ચિત્ર કરવામાં આવ્યા છે, રંગોળી કરવામાં આવી છે, શ્રી કૃષ્ણ ભગવાનનું ચિત્ર કરવામાં આવે છે, અલગ અલગ ઘણા પણ જોઈ શકો છો. આપણે તમે જોઈ શકો છો અહીંયા કામ થોડું ઘણું કામ પણ ચાલી રહ્યું છે, ધીમે ધીમે કામ પણ ચાલી રહ્યું છે. લુક જુઓ તમે એક વાર લુક મિત્રો જોઈ શકો છો, સેલ્ફી ફોટો પડાવી રહ્યા છે. હવે મિત્રો બ્રિજ આપણો પૂરો થઈ ગયો છે, જોઈ શકો છો બ્રિજ આપણો અહીંથી પૂરો. આપણે હવે બેટ દ્વારકામાં એન્ટ્રી લઈ લીધી છે મિત્રો. હવે બેટ દ્વારકાનું આપણે મંદિર પણ જોવાનું છે અને અહીંની બજારો પણ જોવાની છે, તો ચેનલમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો આ બેટ દ્વારકાની બજાર છે, તમે જોઈ શકો છો. આપણે મિત્રો બેટ દ્વારકા પૂગી ગયા છીએ, તમે જોઈ શકો છો. આ બાજુ તેનું મંદિર છે, આ બાજુ પ્રસાદ વેચાઈ રહ્યો છે, જોઈ શકો છો. આ પ્રસાદ વેચાઈ રહ્યો છે. હવે શંખને એવું વેચાઈ રહ્યું છે, ઘણી બધી વસ્તુ વેચાઈ રહી છે. અને આ બાજુ આપણે બેટ દ્વારકાનું મંદિર છે, અહીંયા જવાનું છે.
તમે જોઈ શકો છો, ઘણી બધો પ્રસાદ વેચાઈ રહ્યો છે. જોઈ શકો છો, જય દ્વારકાધીશ મુખ્ય દર્શન. તો તમે જોઈ શકો છો, અત્યારે મંદિર બંધ છે. હજી વાર છે ખુલવાની મંદિરનું. જોઈ શકો છો, ત્યાં બધું પબ્લિક વેટ કરી રહ્યું છે. તમે જોઈ શકો છો, 4:30 વાગે મંદિર ખુલશે. બધા બેઠા જ છે અત્યારે. મિત્રો, મંદિર હતું બંધ એટલે ધીમે ધીમે આપણે પાછા નીકળી ગયા છીએ. જોઈ શકો છો, આ બાજુ રમકડા વેચાય છે, જ્યાં જોતા આવી શું છે એવું નહીં. આપણે મિત્રો બેટ દ્વારકાથી નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો, મંદિર બંધ હતું, મંદિર બહુ ખુલવાની વાર હતી. 4:30 5 વાગે ખુલશે મંદિર. આપણે નીકળી જવાનું હતું એટલે આપણે ગાયગા નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો કે આપણે ધીમે ધીમે હવે નીકળી ગયા છીએ. હવે ડાયરેક્ટ આપણે મિત્રો મળશું ડાયરેક્ટ નાગેશ્વર. નાગેશ્વર આપણે જઈ રહ્યા છીએ. ત્યાં કણે ગુલશન કુમારે ભોળાનાથની મોટી શિવલિંગ મૂર્તિ બનાવેલી છે, તો એ આપણે જોવાના છે આ જ વિડીયોમાં. તો ચાલો મિત્રો, ત્યાં ડાયરેક્ટ મળશું આપણે.